વાવ-થરાદ જિલ્લામાં ભાઈબીજના પવિત્ર તહેવાર નિમિત્તે વિવિધ સ્થળોએ લોકમેળાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ધરણીધર તાલુકાના ઉચપા ગામે નકળંગ ભગવાનના મંદિરે ભવ્ય મેળો ભરાયો હતો, જ્યાં પરંપરાગત મેરાયા નૃત્યનું આયોજન થયું હતું. વાવ-થરાદ જિલ્લામાં ભાઈબીજના પાવન પર્વને લઈને અનેક જગ્યાએ લોકમેળાઓ યોજાયા હતા, જેમાં મુખ્યત્વે થરાદના લુણાલ, ડોડગામ, જેટા, સૌપુરા તેમજ વાવના ઉચપા અને સુઈગામના લેબાળા ખાતે ભક્તો અને ગ્રામજનોની ભારે ભીડ જોવા મળી હતી. ધરણીધર તાલુકાના ઉચપા ગામે આવેલા નકળંગ ભગવાનના મંદિરે વર્ષો જૂની પરંપરા જળવાઈ રહી છે. પરંપરા મુજબ ઠાકોર સમાજના આગેવાનો અને યુવકો દ્વારા વાજતે ગાજતે મેરાયા લઈ આવવામાં આવ્યા હતા, જે પારણા સ્વરૂપે મંદિરે પધરાવવામાં આવે છે.
ઠાકોર વર્ધાજી વેરસીજી, ગામ ઉચપા, તાલુકો ધરણીધર, જિલ્લો વાવ-થરાદ. આ મેરાઈઓ પરંપરાથી અમારા ઘંટિયાઓ પણ ગાડતા અમે કાઢીએ છીએ. અમાવસના હાજે બધા તમામ ઠાકોર સમાજના આગેવાનો, યુવાનો, મિત્રો બધા સાથે મળી અને આ નકળંગ દાદાનું પારણું અમે ગાડી ગામમાં, પૂરા ગામમાં ફરીએ અને ઢોલ હાથે ઢોલ મેરાઈ હાથે નાચે કૂદે, મજા કરે. પછી ભાઈ બીજના દિવસે છેલ્લે પાંચથી છ વાગ્યાના ટાઈમે અમે અહીંથી બધા નાચતા અને વાગતે ગાજતે નાચતા કૂદતા બધા ભગવાનના મંદિરે જઈ અને દાદાના ચરણોમાં પારણું કરે છે.
શું છે એની ખાસ મહિમા?
ખાસ મહિમા એવી છે કે અમારા વડવાઓ પરંપરાથી કરતા આવ્યા છે અને અમે કરીએ. તો એવું કહેવાય છે કે અમારે ઘરે, એટલે કે અમારા ઉસ્મિયા પરિવારમાં કોઈ મોત થયેલું હોય તો મોતને અમારે એને ઢોકમાં રાખવું પડે, મોકૂફ રાખવું પડે કહેવાનો મતલબ. અને આ પારણું દાદાને શરણમ લઈને જવું પડે વાદ્યન કુદ્ય.
કેટલા વર્ષથી ચાલે?
સદા તો કોઈ વર્ષો વીતી ગયા.
ઠાકોર સમાજ દ્વારા ઉચપા ગામમાં ત્રણ દિવસ સુધી આ પારણું ફેરવવામાં આવે છે અને ભાઈબીજના દિવસે સાંજે તેને મંદિરે પધરાવવામાં આવે છે. આ પરંપરામાં ગામમાં કોઈ અવસાન થયું હોય તો પણ પારણું ગઢવીને મંદિર લઈ જવાય છે. આ લોકમેળામાં ઠાકોર સમાજના યુવાનો દ્વારા મેરાયાનું ભવ્ય નૃત્ય કરીને પોતાની સંસ્કૃતિનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ સાથે જ કેટલીક જગ્યાએ ઢળતી સાંજે અશ્વદોડ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
ગામ નકંગાયાનું મંદિર, જુનાણું મંદિર માનવામાં આવે છે કે લગભગ પાંચ હજાર વર્ષ જૂનું મંદિર છે અને બત્રીસ ગામના ઠાકર છે. અમારો વિસ્તાર નવો આવ્યો છે, નવો વસ્યો છે. તો જૂનો પાદરનો હતો, અહીંયા ગામ હતો. એક ગોગો બેઠા છે ગામ ખેડાના, એક માધવી માતા બેઠા છે, એક નકણ ભગવાન છે. આ ત્રણ મંદિર જૂના છે અને બત્રીસ ગામના નકણ કેવડા છે. બત્રીસ ગામના અઢારે આલમ આવે, રાજપૂત સમાજ આવે, રબારી સમાજ આવે, પટેલ સમાજ આવે છે, અઢારે આલમ આવે. અને ભાબીજનો મોટો મોટો મેળો ભરાય છે. આ હાડી બીજનો મેળો ભરાય છે. આમાં ચાલુ બીજા બાર બીજા આવે ને દર બીજો મેળો થાય જ છે, પણ ભાબીજનો મોટો મેળો છે. પાંચ ગામના મેળાવી આવે, પુષ્પા ગામનો મેળાવી, ચુવા ગામનો, સાયરા, રાવળા, માલશેણ અને વાવ, એ બધા બંધ થઈ જાય. હાલે પુષ્પાનો સાયરા બે ગામની મેળાવી આવે છે.
લોકો અલગ જે જેને શ્રદ્ધા હોય ને તો મનતા માને છે. કોઈ માટીનો ઘોડો ચડાવે છે, કોઈ સોજીનો ચડાવે, કોઈ પિત્તળનો ચડાવે, કોઈ ધજા ચડાવે. અને બત્રીસ ગામોના જે માને છે કે નહીં, એમને બાબરી ઉતરે છે.
અમારે આજુબાજુના ગામડામાંથી વાવ, ચારડા, વઢિયાવાસ અને આજુબાજુના ગામોમાંથી પણ વીસ થી પચીસ ઘોડા આવે છે દર સાલ, અને ઘોડા દોડ પણ રાખવામાં આવે છે. અને આજુબાજુના ગામડામાં પાંત્રીસ થી ચાલીસ ગામોના શ્રદ્ધાળુઓ પણ ઉમટી પડે છે. દસ થી પંદર હજાર વસ્તી આ મેળો ભરાય છે અને નગરન દાદો પણ બધાની સૌની મનોકામના પણ પૂર્ણ કરે છે. અને મેન અમારે આસ્થાનું કેન્દ્ર કહો તો જે કોઈ ઠાકર ભગવાનનું ઉચપા ગામમાં મંદિર છે, અને જેને પેલા ખોળાનો દીકરો હોય તેમને પણ માટીનો અથવા ચોદીનો પણ ઘોડો પણ ચડાવવામાં આવે છે. અને આજુબાજુના ગામોનો બધા પણ તે મેળાનો પણ માનવ હવ મોજ શોખ પૂરો કરે છે.
કેટલા કેટલા વર્ષથી મેળો ભરાય?
વર્ષોથી પરંપરા અમારા વડવાઓ પીએનએમથી વાપરતો વર્ષોથી જૂનામાં જૂનું પુરાણી મંદિર છે.
તમામ જગ્યાએ યોજાયેલા લોકમેળામાં શાંતિ અને સુરક્ષા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. વાવ-થરાદ જિલ્લાના લોકમેળાઓ ધાર્મિક આસ્થા અને સામાજિક એકતાના પ્રતીક બન્યા હતા. લોકમેળાઓ થકી ગ્રામ્ય સંસ્કૃતિની ઝલક અને ભાઈચારાની ભાવના જીવંત રહે છે.